ગુજરાતની સરકારમાં મંત્રી અને પૂર્વ આઈપીએસ અધિકારી પીસી બરંડાનું એક નિવેદન ચર્ચામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે મારા આદિવાસી છે તેમને દારૂ તો પીવડાવવો જ પડે ને. વિગતવાર વાત કરવી છે શું બોલ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમય પહેલા ગુજરાતની સરકારમાં મંત્રીમંડળમાં ફેરબદલ થાય છે અને રાજ્ય કક્ષાના મંત્રી બને છે p c baranda, જે પોતે આદિવાસી સમાજમાંથી આવે છે અને પૂર્વ આઈપીએસ અધિકારી પણ છે. થોડાક સમય પહેલા તેમણે ચૈતર વસાવાનું નામ લીધા વિના છોટા ઉદેપુરમાં જ પ્રહારો કર્યા હતા અને ચૈતર વસાવા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેવી પણ તેમણે વાત કરી હતી. અને વધુ એક કાર્યક્રમમાં તેમણે એક નિવેદન આપતા કહ્યું છે કે છોટા ઉદેપુરમાં જ્યારે તે ડીએસપી હતા અને તે સમયે તે દારૂની મંજૂરી આપતા હતા અને તેમણે કહ્યું હતું કે મારા આદિવાસી સમાજના લોકો દારૂ પીવે છે અને તેમને પીવડાવવા માટે મેં મંજૂરી આપી હતી. તેમનું આ નિવેદન અત્યારે ખૂબ ચર્ચા જગાવી રહ્યું છે.
હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો સમજી રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું.
આમ જે પ્રકારે p c baranda D S P છોટા ઉદેપુરમાં હતા અને તે જ સમયે તેમણે ત્યાં દારૂની મંજૂરી આપી હતી, આદિવાસી સમાજના લોકો દારૂ પી શકે તેવી પણ તેમણે આ સ્ટેજ પરથી વાત કરી હતી અને તેમના આ નિવેદન અત્યારે ચર્ચા ખૂબ જગાવી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.